નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આરડીસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આરડીસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે એફઆરસી સમિતિમાં સભ્યોની નિમણૂક બાબતે મુદ્દાને લઈને પેરેન્ટ્સ એસોસિએશન પ્રમુખ કિશોર પિલ્લેની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આપ્યા બાદ આશ્ચર્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કલેક્ટરના પ્રાંગણમાં ફ્રી રજિસ્ટ્રેશન એક્ટ બે હજાર સત્તરનું શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ફોટો મૂકીને ફૂલ ચડાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
આ સ્કૂલ ફી એક્ટ કાયદા ખાલી પેપરમાં રહી ગયો. એના ઓલ પ્રેક્ટિકલ પર્પસ માટે સ્લો પોઈઝન આપીને સરકારે મારી નાખ્યો. આ સ્કૂલ ફી એક્ટના ડેથના આજે અમે શ્રદ્ધાંજલિ અમે કર્યો, બેસના કર્યો આજે. અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ ગવર્મેન્ટને કે આ આ ગંભીર મામલા નોંધ લઈને આની અંદર પગલાં ભરે, તાકી સ્કૂલ મેનેજમેન્ટ જે વાલીઓને લૂંટે છે એ તાત્કાલિક બંધ કરે. આ સ્કૂલ ફી રેગ્યુલેટરી એક્ટના અમે શ્રદ્ધાંજલિ આજે કર્યો, તમે જોઈ શકો છો. અને આવનારા દિવસો દિવસોમાં ગુજરાતના તમામ શહેરોમાં, તમામ તાલુકામાં અમે આ પ્રોગ્રામ કરવાના છે, સરકાર તરફથી કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો.